એ બધી આપણને બધી જ્ઞાનની વાતો આવડે, બાકી જેના બિચારાને પેટ નથી ભરાતા ને એના ગળામાં આ વાતો ઉતરે નહીં. એના આત્માની પરમાત્માની પોતાના પેટનું કરે કે આત્મા પરમાત્માનું કરે? હે, આપણે સાંજે ખબર છે ખીચડીના થઈ જાય છે, સેટિસ્ફેક્શન છે બધું, એટલે આ બધી આપણને ઉપર વાતો વાતો આવડે છે. બાકી દુનિયા એવી જ છે વાતોમાં, બાકી તાણ પડે ને તો આ બધું જ્ઞાન ફનાન આત્મા પરમાત્મા બધું લીટી થઈ જાય, મગજમાં કંઈ રહે જ નહીં. એટલે સામે જિંદગી આવીને ઊભી રહી, અસલી પરિસ્થિતિ તો એ ખબર પડે કે આપણું જ્ઞાન કેટલું ઊંડું છે. એ જ્યાં સુધી પેટ ભૂખ્યું હોય ને ત્યાં સુધી જ્ઞાનની વાત ગળે ન ઉતરે. નરસિંહ મહેતાએ કીધું છે ને કે ભોજન વગર ભજન ન હોવે ગોપાલા, એ સાચી વાત કરી છે. અને બીજા કોઈ સંત કહી ગયા છે કે મારી મમતા મરે નહીં, એનું મારે શું કરવું, શું કરવું? મમતા મરે જ નહીં. તમારામાં ગમે એટલી જ્ઞાનની વાતો હોય પણ મમતા ન મરે. તમે ગરીબ હોય તોય ભલે, કરોડપતિ થઈ જાવ તોય ભલે, એ ભીખ જ માગે છે ને. કરોડપતિ તમે જોવો, અમુક વસ્તુ થાય તો દરેક મંદિરમાં દોડ્યા જાય, ત્યાં બધા પગે લાગે ને આરતી યજ્ઞ ન કરે. શું છે? ભગવાનને મનાવે કે હજી મને કંઈક ઊંચો કરો, હજી મને કંઈક ટોપ લેવલ સુધી લઈ જાઓ. ગરીબની બિચારાની દાળિયાની વાતો હોય કે કાલે દાડી મળી રહી તો સારું. એની ચાતું હવે મારે એક પોલીસવાળા સાહેબ છે એ જાણીતા છે, મને કહેતા હતા એ કે એક ભિખારીએ બીજા ભિખારીનું ખૂન કરી નાખ્યું ફૂટપાથ ઉપર. તો પછી પંચનામું કરવા જવું પડે, તો પંચનામું કરવા ગયા ત્યાં રોક ને બધું ચાલુ. તો પંચનામું કરીને જેનું ખૂન થયું હતું એ બાઈનું નિવેદન લીધું, કુટુંબમાં કેટલા સભ્યો, તો 8 દીકરીઓને. કેટલી?
8 દીકરીઓ.
8 દીકરીઓ, બરાબર. તો એને પૂછ્યું કે ભાઈ હવે તમારે તો ગુજારો કઈ રીતે કરશો? એટલે કે ગુજારો તો થઈ જાય, 8 દીકરીઓ છે. તો એને એમ હોય કે દાડિયા હોય એને એમ હોય કે છોકરા વધારે થાય તો વધારે પૈસા આવે, પૈસાનું તો બધાને છે જ ને. કે પણ એ કે શેર માટેની ખોટ રહી ગઈ અમારે, વારસદાર કોણ હવે? બોલો, એને વારસદારની પડી છે. આપણી પાસે ગાડી, બંગલા, મકાન, જમીન, જાગીર આ બધું હોય અને દીકરો ન હોય તો કે આ બધું શું કામનું એમ. વારસદાર તો જોઈએ ને. અહીંયા વારસદાર જોઈશે, ન્યાય વારસદાર જોઈએ છે. આ માયા છે, આ મમતા છે, બીજું છે શું? વાતો થાય એલા, બાકી વાસ્તવિક પરિસ્થિતિમાં જિંદગી આવે ને ત્યાં બધું લીટી થઈ જાય.